Hello guys, welcome to my new vlog. અત્યારે આપણે કરી દીધો ચાલુ બપોરે વ્લોગ, કેમ કે આજે આપણે કાંઈ કામ હતું નહીં બપોર સુધી. એટલે હવે બપોર પછી જે કરીએ એ બતાવીએ. બપોર સુધી આપણે કંઈ કર્યું જ નથી, આપણે બેઠા હતા, બાકી કંઈ કર્યું છે નહીં. એટલે બપોર પછી જે કામ હોય આપણે બતાવી. આજે બપોરે વ્લોગ ચાલુ કરી દીધું, થોડુંક લેટ થઈ ગયું વ્લોગનું જવું. બાકી એ પાછો આપણે ઉપર આવીને બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે આજે હતું વાતાવરણ બહુ સરસ. જો વાતાવરણ બહુ સરસ છે, આજે વરસાદ આવ્યો જ નથી સવારનો. જો સૂર્ય દેવતા, બાકી જો વાતાવરણ અત્યારે બહુ સરસ છે, તમે જોઈ શકો છો વાતાવરણ બહુ સરસ છે. હેલો ગાઈસ, હવે આપણે જવાનું છે. આપણી સાયકલ છે, જો આ સાયકલ આપણી છે, એમાં આગલા ટાયરમાં પંચર, જો આગલા ટાયર છે એમાં પંચર છે, તો આપણે પંચર હંધાવા ગેરેજે મૂકવા જવાની છે સાયકલને. તો હાલો જાય, પહેલાં અહીંથી કાઢવી પડશે, આપણે કાઢી લઈએ સાયકલને. સાયકલ બરોબર કાઢી લીધી, જો સાયકલ આપણે કાઢી લીધી. આગલા ટાયરમાં પંચર છે, જો હવા હાવ નથી. જો વાહેલા ટાયરમાં તો અત્યારે હવા છે, તો એ આપણે જોઈ લે છે, હવા તો છે, તો થોડો કાટ લાગી ગયો. જો અહીંયા અહીંયા કાટ લાગી ગયો, ચેન જો ચેનમાં કાટ લાગી ગયો છે. એટલે આપણે ઓઇલ પાણી પણ કરાવી લેવાનું, સર્વિસ બર્વિસ થઈ જાય. અને હમણાં આપણે હાઈકી નથી, વરસાદને બરોબર જ પડી હતી, એટલે છે ને થોડુંક એવું થઈ ગયું છે, તો હવે આપણે કરી નાખીશું એ. અને એક આ છે સાયકલમાં પંચર છે, બસ બીજી કંઈ છે નહીં. હાલો આપણે તો જાય ગેરેજે મૂકવા, અને મૂકવા જાય સાયકલને. જો જો આ આપણી સાયકલ, જો સાયકલ આપણી એવી છે ને કે આપણે હેન્ડલ પકડવું ન પડે. જો પણ અત્યારે અહીંયા પાણા છે એટલે પકડવું પડે. હમણાં તમને બતાવું સાયકલ આપણી જાદુઈ સાયકલ છે. જો આપણે હમણાં હાઈકી નથી એટલે પંચર થઈ ગયું, એટલે હવે પંચર બંચર કરીને આપણે હાંકવાનું ચાલુ કરી દઉં. જો બાકી જો આ છે આપણા ગામનો વ્યૂ કંઈક. અહીંથી આપણું ઘર થોડુંક જ છેટું છે, સામે આપણું ઘર છે. અને આ જો અહીં આપણે, હવે તમે કહો કે તમારે મેન રોડ નથી તો કેડીઓથી જવું છે, એમાં એવું છે મેન રોડ તો આપણે છે, ત્યાંથી નથી જતા, કેમ કે ત્યાં છે ને ત્યાંથી આમ લાંબુ થઈ જાય ગેરેજે જવું, આમ આખો ગામનો આટો લઈને આવવું પડે. એના કરતાં આપણે છે ને આ શોર્ટકટ છે, ઘરની બાજુમાંથી ને જ આ રોડ નીકળે છે, તો અહીંથી આપણે આમ વયા જાય સીધા. જો અહીંથી આમ આપણે સીધા વયા જાઉં ને હમણાં સીધો મેન રોડ પકડી લેવું, ત્યાં જ ગેરેજ છે, ત્યાં સીધા જઈને આવતા રહે. અને હાલીને જવું હોય ને એટલે ફીહણી આવી જાય, એટલે આપણે હે ને આની કોરથી જાય, ઓલી કોરથી નથી જતા. રોડ છે અને આ ગેરેજ છે. જો અહીંયા આપણે અંદર મૂકી દીધી સાયકલને, સાયકલને અંદર રાખી દીધી છે. કાલે બાપુએ કીધું કાલે લઈ જાજો, કાલે આપણે લઈ જાજો. સાયકલ આપણે ગેરેજે મૂકી દીધી, તમે જોઈ હશે સાયકલ ગેરેજે મૂકી દીધી ને હવે જો આપણે પાછા અહીંથી જઈએ ઘરે. શોર્ટકટ જ મારવાનો, હાલીને જવું હોય તો, ગાડી લઈને આવવું હોય તો ઓલી કોટ આવે, અહીંથી તો આપણે શોર્ટ જ જઈએ શોર્ટકટ મારીને. જો આ સીધે સીધો રોડ પકડી લેવાનો, પછી આપણે ભમરી આમ નીકળી જાય. એ ભમરી ગ્રાઉન્ડ બતાવ્યું હતું એ, અને ત્યાંથી સીધા ઘરે. આપણે હવે બે લંગુરિયા ભાઈબંધ મળી ગયા હતા વચમાં, તો આપણે એના ભેગા બેસી ગયા અહીંયા. એ કે મેરાન પટમાં આટો મારવા જાવ, મેં કીધું હાલો આપણે આટો મારતા આવીને ભેગા. આ બે મળી ગયા એની પાસે, એના ભેગા આપણે આટો મારવા નીકળી ગયા. હવે જઈએ મેળા, કંઈક મેળાનું ગ્રાઉન્ડ જોવું તમે, ગંદકી કાંઈક મેળો આવે એટલે આપણે એને ગંદકી વધી જાય, કચરો બહુ વધી જાય છે. અને જો આ મહાદેવની મૂર્તિ સામે, આ ઓસમ હિલ. એટલે આજે વરસાદ નથી એટલે વ્યૂ બહુ સરસ છે. જો વાતાવરણ સાવ ચોખ્ખું છે આજે મેળાના ગ્રાઉન્ડમાં. જોવું તમે, જો બધી રાઈડું ખુલી ગઈ છે, અડધી તો વહી ગઈ. જો આ એક હુડકું ને એ બાકી છે. આ જો બધી રાઈડ ખુલીને નોખી થઈ ગઈ છે. અને કચરો બહુ વધી ગયો છે. આમ જો કચરો, જો નકરો કચરો. હવે આ ભાઈબંધ આપણે કહે કે આપણે ઉપર આટો મારતા હોય તો આપણે ક્યાંય ઉપર આવે. જો અને આપણું ગામ બહુ સરસ છે એટલે રખડવાની પણ મજા જ આવે રાખે. તમે અહીંયા ખાલી એમનેમ આવો ને તો તમારા મહિનો બે મહિના તો આરામથી નીકળી જાય, હાવ કંટાળો જ ન આવે તમને. જો બાકી આપણો ઓસમ હિલ છે, આપણે ઉપર આવી ગયા. હવે જોતા આવી ધોધ બોધ જોતા આવી પેલા, પછી વાત કરીએ આપણે. તો આપણે ઉપર આવી ગયા હવે. અહીંયા બધા નાઈ છે, વ્યૂ જોવું ખાલી. મારો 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 નહીં હવે. હા જો બધા નાઈ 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 જવા માંડ્યા છે. આ ભાઈ વાહે બધું આવી ગયું આ રાખવાનું, એટલે આ ભાઈ માન માન ઉપાડીને જાય. હવે ઓલા બધા જાય છે. આમ જો વ્યૂ કંઈક અલગ છે. અને આ ઝરણું જો તમે, ઝરણું છે. બાકી હવે આપણે નીકળી અહીંથી. હાલો જાય. જો આપણે નીકળી ગયા, હવે આપણે જવાનું ઘરે, એટલે ઘર બાજુ જાય છે. ખાલી આટો મારવા જવા હતા, હવે પાછા આવી ગયું. તમને સરખી રીતે થોડુંક બતાવી દઉં.
આપણે મેરાના પટમાંથી આવી ગયા ઘરે, ઘરે આવી ગયા છીએ અને હવે આપણે કરવાનો છે અહીંયા જો. બાકી અત્યારે વ્યૂ બહુ સરસ છે, ઓસમ મિલ કંઈક અલગ ચમકે છે અને વાતાવરણ બહુ ખુલ્લું છે આજ. તો આપણે આનો છે ને ઓલો ટાઈમ લેપ્સ લઈ લઈએ, તો ટાઈમ લેપ્સ તમે જો કેવો લાગે કેવો નહીં તમે જો.
Say slow down.
બાકી અત્યારે ટાઈમ lapse લઈ લઈએ આનો.
I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too much. What is it with time? Why can't we unwind? And all the hurt we deal with, I wanna leave my cares behind.
જોઈ શકો છો આપણે ઇન્સ્ટાગ્રામ પર બ્લોગ બનાવીએ છીએ અને આપણે યુટ્યુબમાં આપણી ચેનલ છે, ચેનલ, એ ચેનલ છે, એ ચેનલ આપણે ઇન્સ્ટાગ્રામ બનાવશું અને હવે તો આપણે ચેનલ લીધી છે તો એમાં બ્લોગ બનાવવાના છે, બનાવવાની ચેનલ છે.
And now the time has passed, I see why we alone.
તો અત્યારે આપણે જોઉં છું અને બાકી આ મસ્ત સવારનો વ્લોગ છે.
Should've let me speed it up. You could've had more of me.
અને બાકી તમને બધાને આપણે યુટ્યુબમાં ઘણા બધા ક્રિએટર જોવે છે, યુટ્યુબમાં ઘણા બધા લોકો એવા છે કે જેને જેને આપણા બ્લોગ દરરોજ જોવે છે, તો તમે લાઈક કરો, લાઈક કરો અને હે ને બાકીના બાકીના ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને રાખી દઈએ, એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
And now the time has passed, I see why we were lonely. Oh, should've let me speed it up. You could've had more of me.
અને ઘણા બધા લોકો છે આપણે આપણા બ્લોગ જોવે છે અને લાઈક નથી કરતા, તો તમે વ્લોગ સારો લાગે તો લાઈક કરો.
And now the time has passed, I see why we were lonely.
અને તમે જો એટલી મહેનત કરતા હોય તો આ બધું મેનેજ કરવું પડે છે. વ્લોગ બાકી તમે સૌથી તો વ્લોગ બનાવી છે, પછી કરવું પડે છે, આપણે ભણવામાં પણ ધ્યાન દેવું પડે છે, બીજું પણ કરવું પડે છે.
Should've let me speed it up. You could've had more of me.
બે વસ્તુ મેનેજ કરીને માંડ માંડ વ્લોગ બનાવતો હોય, મહેનત કરીને વ્લોગ બનાવતો હોય તો થોડુંક લાઈક લાઈક કરી દેજો. બાકી એસા લાઈક બાઈક કરતા રહેજો તો આવા નવા વ્લોગ આવશે દરરોજ. બાકી હમણાં મેં વ્લોગ બંધ કરી દીધા હતા, કેમ કે આ બધું મેનેજ કરવું અઘરું છે બહુ. એટલે આપણે આજે હવે આપણે મેનેજ કરી છીએ, હવે મેનેજ કરી શકીએ છીએ, એટલે થોડુંક જાગીને પણ થોડુંક મેનેજ કરી લે છે. તો હવે તમારે પણ થોડોક સપોર્ટ દેખાડવો પડે, તો તમે પણ સપોર્ટ દેખાડતા રહ્યો એવી જ આશા રાખું છું. અને બાકી વ્લોગ તો આવા જ આવશે, એન્જોય કરતા રહ્યો અને મોજ કરતા રહ્યો. બાકી એક આ કહેવાનું હતું,
are not real, and I really want us
તમે YouTube channel આપણી છે, જે YouTube channel તમે અત્યારે બ્લોગ જોવો છો તેમાં એક હજાર subscriber, એક હજાર સબસ્ક્રાઈબર કરાવો તો ગીવ અવે અને હજી પણ કોમેન્ટ કરશો તો તમારે જો ક્યુએનએ કરવો હોય તો બહુ લેવા આવશે ને આપણે ક્યુએનએ કરશું.
real with love, love that lasts. In the past, I
એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય પછી. અત્યારે નહીં, એક હજાર સબસ્ક્રાઈબર તમારે કરવા પડે. નથી મારો થઈ ગયો તો એ મારો સબસ્ક્રાઈબર આખા કરી દો, એક હજાર કરી દો, એટલે આપણે ક્યુએનએ લેતા આવશું. અને એની અંદર મની આવે એ જે પણ ગિફ્ટ નક્કી થાય એ આપણે તમને કહેશું શું ગિફ્ટ હોય છે. ગિફ્ટ પણ તમને મળશે અને ક્યુએનએ તમારા તમારા જે પણ પ્રશ્ન હોય, તમારા પ્રશ્ન મારા સબસ્ક્રાઈબર હોય, તમારે તમે મજા કરો, ક્યાં જાઓ, શું કરો, એ બધું તમારે જાણવું હોય તો તમે પ્રશ્ન પૂછી શકજો. તો તમે ક્યુએનએ જોવા માટે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે બધી કોમેન્ટને ભેગી કરશું, ભેગી કરીને પછી તમને કહેશું. એટલે ક્યુએનએ તમારે કરવો હોય તો તમે એક હજાર સબસ્ક્રાઈબર કરો જલ્દીથી, એટલે જલ્દી ક્યુએનએ થઈ જાય. હવે આપણે થઈ ગયા નવરા થઈ ગયા. આપણે આવ્યા હતા આખો દિવસ વરસાદ તો બધું જોઈ લેજો. હવે આપણે જવાનું છે વાડી બાજુ, વાડી બાજુ જોતા આવી કેવું છે. તો તુવેર વાવી છે, તુવેર અંદર કેવી છે જોતા આવી, થોડુંક આટો બાટો મારતા આવી વાડી બાજુ. આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આપણા મિત્રને પણ લેતા આવ્યા ભેગો. જોવું બાકી અત્યારે સાંજનો સમય છે અને વ્યૂ જોઉં. આ આપણો ઓસો મિલનો વાહિલો ભાગ આખો દેખાય છે, સાઈડનો ભાગ આખો દેખાય છે, વાહિલો ભાગ તો ઓલી કોરથી દેખાય. બાકી જો આ આ આપણું ખેતર છે, વાડી છે આપણી. અને આમાં તુવેર વાવી છે પણ ખડ થઈ ગયું છે એટલે તુવેર તમને દેખાતી નથી, નકરું ખડ દેખાય છે. ક્રિકેટનું મેદાન લાગતું હશે તમને, પણ એવું નથી. અને આમ જો આ વ્યૂ જો કંઈક અલગ જ છે. આ હમેનું છે એ પણ આપણું જ છે, આ કટકું એ તમને હમણાં જઈને બતાવું. બાકી આ જો આપણી વાડી, આ કટકું બતાવ દો. એ કટકું જો તમને હમે તો બતાવું. જો તમને જો ઓલું દેખાય છે, હમે હમે ઓલી દિવાલ દેખાય છે ને, ત્યાંથી લઈ સીધે સીધું આમ પટ્ટો જ છે ઓલી દિવાલ સુધી. જો આ હમે દિવાલ છે ને ત્યાં સુધી છે આપણું એ કટકો એક છે. અને વ્યૂ જો બસ આવું કંઈક છે અમારી વાડી. તમને કેવી લાગી કહી દેજો. અને બાકી હવે ઘર બાજુ જઈએ. અહીં કંઈ કામ હતું નહીં, આપણે ખાલી વાડી દેખાડવા જ આવ્યા હતા તમને. હવે આપણે આપણે ઘર બાજુ પ્રસ્થાન કરીએ છીએ. જો બાકી આપણી વાડી હતી કઈ કવિ. અહીંયા એક ઝૂંપડું પણ છે, આ ઝૂંપડું છે જો. બાકી અત્યારે છે સાંજનો સમય. હવે આપણા બ્લોગને કરી દઈએ છીએ એન્ડ. મારા બ્લોગમાં તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ પૂરો, બાય બાય.